વડોદરાના સયાજીપુરા ગામમાં છોકરીની છેડતી મુદ્દે બે કોમના ટોળા વચ્ચે હિંસક મારામારી, પાંચ લોકો પર ચાકુથી હુમલો, ઇજાગ્રસ્તોને સારવાર માટે સયાજી હોસ્પિટલ ખસેડાયા. લઘુમતી કોમના મુખ્ય આરોપી સહિત ત્રણની અટકાયત. વડોદરા નજીક આવેલા સયાજીપુરા ગામમાં રવિવારે મોડી રાત્રે છોકરીની છેડતી મુદ્દે બે કોમના ટોળા વચ્ચે હિંસક મારામારી થઈ હતી. જેમાં લઘુમતી કોમના લોકો દ્વારા તીક્ષ્ણ હથિયાર 5થી 6 લોકો પર હુમલો થયો હતો. જેમાં પાંચને ગંભીર રીતે ઘવાયા છે. લોકોને સારવાર માટે સયાજી હોસ્પિટલ ખસેડાયા હતા. ડીસીપી ઝોન 4 સહિતનો પોલીસ કાફલાએ ઘટના સ્થળ પર પહોંચી મામલાને થાળે પાડ્યો હતો. જેમાં પોલીસે ત્રણ શખ્સની અટકાયત કરી. વડોદરા નજીક આવેલા સયાજીપુરા ગામે હિન્દુ છોકરીની છેડતી મુદ્દે રવિવારે મોડી રાતના હિન્દુ મુસ્લિમ કોમના ટોળા વચ્ચે હિંસક મારામારી થઈ હતી. જેમાં લઘુમતી કોમના લોકો હથિયાર સાથે ધસી આવ્યા હતા અને હિન્દુ લોકો પર હિંસક હુમલો કર્યો હતો. જેમાં 5થી 6 લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. તેમને સારવાર માટે એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જો કે ઘટનાની જાણ થતાં પોલીસ કપુરાઈ પોલીસ સાથે ડીસીપી ઝોન 4 લીના પાટીલ પણ દોડી આવ્યા હતા અને મામલો થાળે પાડ્યો હતો. જેમાં કપુરાઈ પોલીસ દ્વારા લઘુમતી કોમના ટોળામાંથી ત્રણ હુમલાખોરોની ધરપકડ કરી લેવામાં આવી છે. જ્યારે અન્ય હુમલાખોરો ફરાર થઈ ગયા હોય તેમને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. બે કોમ વચ્ચે થયેલી હિંસક મારામારીમાં સમગ્ર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
અને ત્રણ જણ અમે હમણાં થોડું ટાંકા લીધા ને સારું છે.
એટલે શું માર્યું હતું તમને?
એટલે ખંજર માર્યા છે અને તલવાર.
તલવારો હતી ને ખંજરો હતા?
અને ખંજર હતો.
કઈ કઈ બાજુ માર્યું છે, બતાવો.
પગમાં છે અને એકડી હાથમાં છે, એકડી હાથમાં છે, અહીં હાથ, અહીંયા હાથમાં છે.
ઓકે.